કાલાવડ નાકા બહાર પુરબીયાની ખડકી પાસે ભૂગર્ભ ગટર બંધ. નગરસેવક અસલમ ખિલજી દ્વારા જામ્યુકોના અધિકારીઓ પાસે કરાવ્યું રોજ કામ. ગત માસે પડેલ ભારે વરસાદને કારણે કાલાવડ નાકા બહાર પુરબીયાની ખડકી પાસે ભૂગર્ભ ગટર બંધ થઈ જતા લતાવાસીઓએ દ્વારા નગરસેવક અસલમ ખિલજીને જાણ કરવામાં આવી હતી. જાગૃત નગરસેવક અસલમ ખિલજી દ્વારા તાકીદે jamnagar મહાનગરપાલિકાના ભૂગર્ભ ગટર શાખાના અધિકારીઓને બોલાવીને સ્થળ પર રોજ કામ કરવામાં આવ્યું હતું.
હું ભૂગર્ભ શાખામાં જુનિયર એન્જિનિયર છું, હર્ષલભાઈ રવેશિયા, અને આ રિવરફ્રન્ટ લાઇનની સફાઈની કામગીરી સંભાળું છું. અને આ રિવરફ્રન્ટ લાઇનમાં મારી નીચે બીજા બે એન્જિનિયરો છે, દર્શન ચાવડા અને કુલદીપ ગંઢા, અને એ લોકોનું આનું રિવરફ્રન્ટ લાઇનનું સુપરવિઝન હોય છે કામગીરી. ઘાંચીની ખડકીથી ચાલુ કરી ધુવાઉ નાકાથી નવા ગામઘાટ પમ્પિંગ સ્ટેશન સુધી આ ભૂગર્ભ ગટરની જે લાઇન છે, રિવરફ્રન્ટ લાઇન, એ નાખવામાં આવેલ છે. આ બધા મેનહોલની લાઇન અને એની સફાઈ કામગીરી અમે માણસો રાખી રોજે રોજ કરતા હોઈએ છીએ.
સર, એક મિનિટ સર, આ વિસ્તારમાં જે ભૂગર્ભ ગટર છે એ ગટરનું પાણી નદીમાં જતા હોય છે. રિવરફ્રન્ટનો મેઇન હેતુ હોય છે કે રિવરને ચોખ્ખી રાખવી, પરંતુ આ ભૂગર્ભનું જ પાણી એમાં જાય છે. જે ભૂગર્ભ ગટર હોય એવું કંઈ ખાસ દેખાતું નથી. લાંબા સમયથી ફરિયાદ છે, કામગીરી કેમ નથી થતી?
એટલે આ જ્યાં ઓપન ગટર હોય ને ત્યાં આપણે અંદર ભૂગર્ભ ગટર બનાવી છે ને આ રિવરફ્રન્ટ લાઇન બનાવી છે. એટલે એ રિવરફ્રન્ટ લાઇનમાં ભૂગર્ભમાં માણસોના ઘરના પાણી જાય એટલે એ એટલું પાણી નદીમાં જતું ઓછું થાય, એટલા માટે આપણે એ બનાવેલી છે.
પણ અત્યારે તો ચોખ્ખું સ્પષ્ટ દેખાય છે કે ગટરના પાણી જે છે એ નદીમાં જાય છે, એને રોકવા માટે કોઈ પહેલ નહીં ને ફરિયાદોનો કોઈ નિકાલ નહીં.
હા, એટલે હા, જ્યાં ફરિયાદ આવતી હોય ચોકઅપની એ માણસો મોકલીને આપણે નિકાલ કરીએ છીએ, એટલે એ ચોકઅપ દૂર થાય ને એટલે એ પછી પાણી પછી ઓછું જતું હોય નદીમાં.
આ વિસ્તારના કોર્પોરેટરનો આક્ષેપ છે કે લાંબા સમયથી આ મુદ્દા ઉપર ફરિયાદો કરવામાં આવે છે, પરંતુ કોઈ પ્રત્યુત્તર મળતો નથી.
ફરિયાદો તો એમની આવે છે, પણ અમે સ્ટેપ બાય સ્ટેપ ધીમે ધીમે માણસો મોકલીને કરાવીએ છીએ, ફરિયાદ નિકાલ કરાવીએ છીએ.
આ કેટલા સ્ટેપે પૂરું થશે, કેટલો સમય લાગશે અંદાજે?
એટલે આ રિવરફ્રન્ટ લાઇન તો અઠવાડિયામાં થઈ જશે. આ જે રિવરફ્રન્ટ લાઇન છે એ અઠવાડિયામાં થઈ જશે.
ફ્લડ આવ્યો એને આજે આશરે મહિનો આસપાસ થવા આવશે. 27-28 ઓગસ્ટમાં જ્યારે ફ્લડ આવ્યો ત્યારથી લઈ આજ દિવસ સુધી બે એક દિવસ પાણી ભરેલા રહ્યા ફ્લડના અંદર. પાણીના નિકાલ થયા પછી સતત જેએમસીના અંદર અમો દ્વારા સતત રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ આ ભૂગર્ભ ગટર જે છે રિવરફ્રન્ટની, જે લોકોના ઘરનો પાણીનો નિકાસ આ ભૂગર્ભ ગટરના અંદર જાય, ભૂગર્ભ ગટરનો પાણી પમ્પિંગ સ્ટેશનમાં જાય, નરવારી વાવથી લઈ અને છેક પમ્પિંગ સ્ટેશન સુધી. વાસ્તવિકતામાં આ કેનાલ ક્યાંય ચાલુ નથી.
આ કેનાલ પહેલા નંબરમાં તો સફાઈનો તો બીજા નંબરનો પ્રશ્ન છે, પણ આ કેનાલ આખે આખી ગોતી દઈએ એને આપણે 51,000 રૂપિયાનો ખરેખર વાસ્તવિકતામાં ઇનામ રાખવું પડે. તમારી નજર સમક્ષ છે. આ જે પાણી છે એ સીધે સીધો લોકોનો ઘરનો પાણી નદીના અંદર જાય છે. આ કેનાલનો હેતુ એ હતો કે લોકોના ઘરનું પાણી કેનાલમાં જાય, રિવરફ્રન્ટમાં, ત્યાંથી પાણી પમ્પિંગ સ્ટેશનમાં જાય, પણ વાસ્તવિકતામાં વચ્ચે વચ્ચેથી જ કેનાલ આખે આખી સ્ટોપ હોય, ક્યાંય સફાઈ ના થતી હોય. ને jamnagar મહાનગરપાલિકા ને જે ભૂગર્ભ શાખા છે એનું નામ ખરેખર તબદીલ કરીને ભ્રષ્ટાચાર શાખા રાખી દેવી જોઈએ. કરોડો રૂપિયા, જે લાખો રૂપિયાની આજથી 2-3 વર્ષ પહેલે જે સફાઈ થતી હતી, એ આજે કરોડો રૂપિયા સફાઈના નામે જ્યારે ફાળવાય છે ત્યારે જમીન ઉપર ક્યાંય હકીકતે કોઈ સફાઈ નથી થતી. નગરસીમ વિસ્તારમાં એક પણ સોસાયટી જે પાણી આવ્યા પછી જે ભૂગર્ભ ગટર દ્વારા જે સફાઈ થવી જોઈએ ગટરોની, એ એક પણ સોસાયટીમાં થઈ નથી. વાસ્તવિકતાના અંદર એને ટેન્ડરની શરતો નિયમ પ્રમાણે જેટલા માણસો રાખવા પડે, જેટલી સાધન સામગ્રી રાખવી પડે, એ કોઈ ના તો એના પાસે કોન્ટ્રાક્ટરીઓ પાસે માણસો છે, ના સાધન સામગ્રી છે. આ ભ્રષ્ટાચાર શાખા, એ ભૂગર્ભ શાખા જે છે એને ખરેખર ભ્રષ્ટાચાર શાખા કહીએ તો કાંઈ ખોટું નથી. વાસ્તવિકતાના અંદર આ પાણી સીધે સીધો નદીમાં જાય છે, નદીના અંદરથી સીધે સીધો લોકોના પાણી તળમાં ઉતરે છે, ને એ પાણી લોકો અહીંયા પીએ છે ને સીધે સીધું એની આરોગ્ય ઉપર અસર થાય છે. સફાઈમાંથી નવરા નથી થયા, આરોગ્યમાંથી એટલા કોલેરા વિસ્તારના અંદર આપણા કેસ છે, એટલા બીમારીના કેસ છે, એનું મુખ્ય કારણ આ છે. ટૂંક સમયમાં આ ભૂગર્ભ કેનાલ અગર જો ચાલુ કરવામાં નહીં આવે ને રિવરફ્રન્ટની આ લાઈન અગર જો 10 દિવસના અંદર અગર જો ચાલુ કરવામાં નહીં આવે અને નગરસીમના અંદર જે સોસાયટીઓ છે જે પાણી ભરાણા હતા, પાણી આઈલા ગયા અને અગર જો એની કેનાલ અને ગટરોની જો સફાઈ કરવામાં નહીં આવે તો 10 દિવસ પછી ના છૂટકે અમારે લોકોને સાથે રાખીને આંદોલન કરવાનો માર્ગ અખ્તિયાર કરવું પડશે.